SURAT પોલીસના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ SOG દ્વારા તાજેતરમાં એક મોટી કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં કુલ 11.22 કરોડની કિંમતના 400 કિલોગ્રામથી વધુના નશીલા પદાર્થનો નાશ કરવામાં આવ્યો છે. આ કાર્યવાહી SURAT પોલીસની ડ્રગ્સ વિરુદ્ધની ઝુંબેશનો એક ભાગ છે. શહેરના યુવાનોને નશાની લતથી બચાવવા માટે પોલીસ સતત સક્રિય હતી. આવા મોટા પાયે ડ્રગ્સના નાશથી ગુનેગારોને કડક સંદેશ આપવામાં આવ્યો છે. આ કાર્યવાહીમાં SURAT શહેર SOG અને ડ્રગ્સ ડિસ્પોઝેબલ કમિટીના અધિકારીઓ હાજર રહ્યા હતા. આ સફળ ઓપરેશનથી સમાજમાં ડ્રગ્સનું દૂષણ નાબૂદ કરવાની પ્રતિબદ્ધતા ફરી એકવાર સાબિત થઈ છે. એક વર્ષ દરમિયાન જુદા જુદા 34 કેસોમાં જપ્ત કરેલા ડ્રગ્સને ભરૂચ જિલ્લાના દહેજ ખાતે આવેલી એક કંપનીની ભઠ્ઠીમાં બાળીને નષ્ટ કરવામાં આવ્યું હતું. આ ડ્રગ્સ ડિસ્પોઝેબલ કમિટી દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીમાં ગાંજો, હાઇબ્રિડ ગાંજો, ચરસ, અફીણ અને મેફેડ્રોન ડ્રગ્સ જેવા પદાર્થોનો સમાવેશ થાય છે. આ તમામ જથ્થો SURAT શહેરના વિવિધ પોલીસ સ્ટેશનો દ્વારા જપ્ત કરવામાં આવ્યો હતો. AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર હિતેશ ગલચર, SURAT.